પાવાગઢના પાદર જઈને આવ્યો છું, ભૂલો નહીં પડ્યો હોય અરવિંદભાઈ, તો કદાચ ગાયું હાટું કદાચ ચાર દાડો એ ધોળ્યા હશે. શું કહું છું ભાઈ? ભૂલું એ 80 20 તો નહીં ને?
સાચું છે દાદા.
જલા.
હા દાદા.
એમને એમના ધર્મે હુજવાડી હોય ને કદાચ કોઈ કથા કરી હશે, આવું મારો રામ ભાડા છે.
સાચું, સાચું દાદા.
બાપુ બોલું છું ને ભાઈ?
કથા કરતા ને
ભાઈ, મને તો ખબર નહીં ભાઈ, એક જ વાર ભેટો થયો તો, પણ મેં એવું કીધું ઝાલા કે જે જે મને મળી જાય ને ભાઈ, અને મારી લાડ લડાવતા પણ ઝાલા માન મરીયાદા વાળો ધરમ છે.
સાચું, સાચું બાપા.
માણા કદાચ હો બને ગૌથી કદાચ મારા પારે લઈને, આ સ્પષ્ટ કરું, ઓનલાઈન છે એટલે વારંવાર જવાબ આપવાનો મારી પાસે ટાઈમ નહીં, હું ફોન રાખતો નહીં.
હા દાદા. સાચું બાપા.
શું કહું ભાઈ? પણ માણા બહેન ગૌથી પિન્ટુભાઈ થાકી ગયો હોય આ બજારમાં, સાહેબ, કદાચ એને ઊભું રહેવા જગ્યા ના મળતી હોય, ઘરમાં રોવા ખૂણો ના મળતો હોય, અને એ એની આબરૂ હાચવવા મારા પારે આવે ભાઈ.
હા દાદા. સાચું બાપા. સાચું બાપા. સાચું બાપા.
અને હું આના વિડીયો બનાવી જગતને પીરસું ને તો આ 90 વરા મારો બાપ વેચતા હોય કોકને.